તો ફરી એકવાર મિત્રો, તમારું ચો- સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે ત્રણ ત્રણ ગાડી લાવ્યો છું તમારી માટે. એક છે એચએફ ડિલક્સ, એક છે એક્સિસ ને એક છે હીરો હોન્ડાનું સ્પ્લેન્ડર પ્લસ. જે હીરો હોન્ડાનું જે સ્પ્લેન્ડર પ્લસ છે એ જે બે હજાર દસ અગિયારમાં જે દસ દસ હજાર રૂપિયા હોન ભરાતી એ ગાડી છે. આખી તમે ગાડી જોવો છો, વાઇઝર કંપનીનો છે, પંખો કંપનીનો છે, નંબર પણ સરસ મજાનો છે, બે ઇન્ડિકેટર આખા ઓરિજિનલ કંપનીના છે. આખી વિગત તમને હું આ ગાડી બહાર કાઢીને આખી ગાડીની વિગત આપી તમને હું, કે તમે ગાડી જોવો. આવી ગાડી અમારી પાસે હીરો હોન્ડાનું સ્પ્લેન્ડર ક્યારેક ક્યારેક જ આવે છે. આ તમને બહાર કાઢીને બતાવવાની છે, કેમ કે આની કન્ડિશન જ એવી છે બોસ કે બહાર કાઢીને બતાવાય એવી. જુઓ, કાચ કંપનીના. ગાડીની વાત કરીએ તો ગાડી સત્તર અઢાર હજાર કિલોમીટર જેન્યુન ચાલી છે. વાઇઝર કંપનીનો, આ વાઇઝર કંપનીનો છે જે આપ જોઈ શકો, હીરો હોન્ડાનો વાઇઝર કંપનીનો છે. પંખો પણ કંપનીનો છે, ટાયરો પણ બંને કંપનીના છે. વાહનનું ટાયર કંપનીનું છે, અઢાર હજાર કિલોમીટર જેન્યુન આલેલી છે. સ્ટીકર જુઓ, ઓરિજિનલ છે, ગાર્ડ કંપનીનું છે. એન્જિનની વાત કરીએ તો એન્જિન આખું કંપની ફિટિંગ છે. આ સાઈડ આવો, હેડે પણ આનો ખુલેલો નથી, આપ જોઈ શકો છો. હેડની કન્ડિશન, બ્લોકની કન્ડિશન, એન્જિનની કન્ડિશન. ગાર્ડ કંપનીનું ચેચીસમાં ક્યાંય વેલ્ડિંગનો ટાંકો પણ નથી. ચેન કવર કંપનીના છે, વા- પાછળનો ચીપિયો પણ કંપનીનો છે, જમ્પર કંપનીના પાછળનું છે કવર છે, આ પણ કંપનીનું છે. ટેલ લાઇટ પણ કંપનીની છે. પાછળના બે ઇન્ડિકેટર નવા નાખેલા છે. મેકવિલની વાત કરીએ તો મેકવિલ પણ કંપનીના, હીરો હોન્ડાના કંપનીના છે. સાયલેન્સર કંપનીનું છે. ટોટલી વસ્તુ કંપનીની છે. આ બે હજાર દસનું મોડેલ, ફર્સ્ટ ઓનરની ગાડી છે. આપ જોઈ શકો, ઓરિજિનલ ગાડી. તમારે એની માટે મારી પાસે રૂબરૂ આવવું પડશે બાપા સીતારામ ઓટો મહુવામાં. સ્પ્લેન્ડરની આપણે વાત પૂરી થઈ ચૂકી છે, તો હવે આપણે એક્સિસની વાત કરી તો એક્સિસ છે બે હજાર એકવીસના બારમા મહિનાની અઠ્યાવીસ અઠ્યાવીસ તારીખ, જેન્યુન ગાડી, આઠ હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીની વાત કરીએ તો સુપર કન્ડિશનમાં ગાડી છે. આ પણ ગાડી તમને હું બહાર કાઢીને બતાવીશ કે જો કન્ડિશન આની. વાઇઝર કંપનીનો છે. આ અંદર ટોટલી વસ્તુ કંપની, નંબર પણ સારો છે. વાત કરું તો બે ટાયરો પણ સરસ મજાના સારા છે. આખી ગાડી ઓરિજિનલ છે. સીટ બેલ્ટ હંધુ કમ્પ્લીટ છે, આપ જોઈ શકો છો. ક્યાંય નટ ખોલેલી નથી ગાડીમાં, આખી ઓરિજિનલ ગાડી છે. મીટરની વાત કરીએ તો આઠ હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે, એ પણ આપણે જોઈ જોઈ શકો છો. નવી ગાડી લેવા તમે જશો, તમારે ચોક્કસ ફાયદો. નવી ગાડી લેવા જશો એક લાખ સાત આઠ હજાર રૂપિયાની આવશે. આ ગાડી સસ્તા જ ભાવની છે, તમારે બહુ જ ફાયદો. તો તમારે સરસ મજાનો ફાયદો કરવા માટે તમારે બાપા સીતારામ ઓટોમાં આવવાનું છે, રાહ નથી જોવાની. હવે વાત આવે સીડી એચએફ ડિલક્સની, તો એચએફ ડિલક્સ પણ સરસ મજાની ગાડી છે. આખી સુપર કન્ડિશનમાં સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે. વાઇઝર કંપનીનો છે, પંખો કંપનીનો છે. ગાડીની વાત કરીએ તો આ પણ ગાડી ટોપ મસ્ત ગાડી છે. આ પણ તમને બહાર કાઢીને તમને હું જરૂર બતાવીશ.
આખી ગાડી ઓરિજિનલ જોઈ શકો તમે. સીટનું આ સીટનું કવર ઉપર નાખેલું છે, પણ હેઠેને સીટ કવર હજી કંપનીનું જ છે ગાડીમાં. બે ટાયરો પણ કંપનીના છે. જેન્યુન ગાડી, દસ હજાર બાર હજાર કિલોમીટર ચાલેલી છે. આખી ઓરિજિનલ સુપર કન્ડિશનમાં. નવી ગાડી તમે લેવા જતા હોય તો ચોક્કસ એકવાર બાપા સીતારામની મુલાકાત જરૂર કરજો. ત્રણે ત્રણ ગાડીની કિંમત તમને હું કીધું. આ ગાડી તમારે આવશે અઠ્ઠાવન હજાર રૂપિયામાં, બે હજાર એકવીસનો છઠ્ઠો મહિનો છે. આ ગાડી આવશે તમારે સિત્તેર હજાર રૂપિયામાં. નવી ગાડી કરતાં તમારે ચોક્કસ ચાલીસ હજાર રૂપિયાનો ફાયદો છે. ને આ સ્પ્લેન્ડર હીરો હોન્ડાનું છે. આ ગાડી તમને હું આપી દઈ આડત્રીસ હજાર ને પાંચસો રૂપિયામાં. તો જરૂર તમે ગાડી મારી મુલાકાત જરૂર કરજો અને અમારો વિડીયો પસંદ આવે, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબનું બટન દબાવી નાખજો. મળીએ નવા વિડીયો સાથે.
Yeah.